નમસ્કાર મિત્રો, YouTube ચેનલમાં તમારું સ્વાગત છે ફરીથી. તો આપણે વાત કરીશું મંદિરની. તો પાંચસોથી છસો વર્ષ જૂનો મંદિરનો ઇતિહાસ છે અને ખૂબ જૂનો મંદિર છે. તો હું તમને મંદિર તમને બતાડીશ. આખો મંદિર ઢીમા ધરણીધર ભગવાનનું મંદિર છે અને તાલુકો આપણે વાવ લાગે છે. અને મંદિરની બાજુમાં મસ્ત મજાનું જૂનો તળાવ છે અને એની બાજુમાં આપણે ભગવાન શનજી ભગવાનનું મંદિર છે. તો હું તમને એના દર્શન કરાવીશ, તો મારી સાથે તમે લાઈવ જોડાતા રહેજો વિડીયામાં. અને કોમેન્ટમાં ધરણીધર ભગવાન અને શનજી મહારાજ, જય શ્રી રામ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તમે કોમેન્ટો કરો છો અને અને ફેસબુકમાં, કોઈ યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં, તો આવી રીતે યુટ્યુબમાં તમે કોમેન્ટો કરશો અને લાઇક કરશો ત્યારે આપણને ખબર પડે કે કોની કોમેન્ટ આવી છે, કોની લાઇક આવી છે. તો મારી સાથે વિડીયોમાં જોડાતા રહેજો. તો આપણે તમને પહેલાં ભગવાન ધરણીધરનું મંદિર બતાડીશ.
તો આપણે આવી ગયા છે ધરણીધર ભગવાનના મંદિરે ઢીમા, તમે જોઈ રહ્યા છો. અને દર પૂનમના દિવસે મહામેળો ભરાય છે. રાજસ્થાન, કચ્છ, કાઠિયાવાડ ક્યાં ક્યાંથી ભક્તો દર્શન કરવા આવે છે. તો પહેલાં ધરણીધર ભગવાનના આપણે દર્શન કરી લઈએ. તો આપણે મંદિર અંદર આવી ગયા છીએ અને તમે જોઈ રહ્યા છો, દર્શન આપણે કરવા છે ધરણીધર ભગવાનના. પણ આજ પૂનમ છે, પૂનમના દિવસે ફૂલ ટ્રાફિક છે, તમે જોઈ રહ્યા છો, અને ભક્તોની આજે ભીડ જામી છે. તો ધરણીધર ભગવાનનું આ મંદિર ગુજરાત નહીં પણ આખા ભારતમાં આ મંદિર એક જ છે આવું કે મૂછાળા સામ તરીકે ઓળખવામાં આવે છે. તો ભાદરવાના દિવસે ચૌદસ અને પૂનમના દિવસે મોટો મેળો ભરાય છે અને પબ્લિક રાજસ્થાન, મુંબઈ, દિલ્હી અને કચ્છ, કાઠિયાવાડ ક્યાં ક્યાંથી ભક્તો ધરણીધર ભગવાનને દર્શન કરવા આવે છે અને અમુક તો માનતા હોય છે એ પણ હાલીને આવે છે. તો સૌને જય ધરણીધર ભગવાન. તો આપણે હવે આવી ગયા છીએ ઢીમણ નાગદાદાના મંદિરે અને ધરણીધર ભગવાનની મંદિરની બાજુમાં ઢીમણ નાગદાદાનું મંદિર છે. અને આજે પૂનમ છે અને પૂનમના દિવસે તમે જોઈ રહ્યા છો ભક્તોની ખૂબ આજે ભીડ છે.
તો આપણે ધરણીધર ભગવાન અને ઢીમણ નાગદાદાના દર્શન કરી લીધા છે અને આપણે હવે આવી ગયા છીએ તળાવ. તો તમે જોઈ રહ્યા છો, ખૂબ મસ્ત જોરદાર આ નજારો છે તળાવ. તો મંદિરની બાજુમાં જ તળાવ છે અને વર્ષો વર્ષથી આ જૂનો તળાવ છે. તો આને ગુજરાતમાં મિની દ્વારકા તરીકે ઓળખવામાં આવે છે. લગભગ પાંચસોથી છસો વર્ષ આ તળાવને થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો. તો તમે જોઈ રહ્યા છો, આજે પૂનમના દિવસે ફૂલ ટ્રાફિક હતું. તો તમને ધરણીધર ભગવાન અને ઢીમણ નાગદાદાના તમને દર્શન કરાયા. અને હવે આપણે જાશું સેનજી મહારાજનું મંદિર. તો બાજુમાં જ આપણે નજીક જ છે મંદિર. તો આપણે આવી ગયા છીએ સેનજી મહારાજના મંદિરે. સંત શિરોમણી શ્રી સેનજી મહારાજ. તો આ સેનજી મહારાજનો મંદિર છે, તમે જોઈ રહ્યા છો. ધરણીધર ભગવાનની મંદિરની બાજુમાં જ આપણે સેનજી મહારાજનું મંદિર છે. તો આપણે હવે સેનજી મહારાજના લાઈવ દર્શન કરીશું. તો આપણે સેનજી ભગવાનના મંદિરે દર્શન કરીને હવે આપણે મંદિરથી બહાર આવી ગયા છીએ અને તમે જોઈ રહ્યા છો. તો હું તમને બહારનો નજારો બતાડીશ, તો જોઈ રહ્યા તમે. અને સવારના તો ઝરમરિયા ઝરમરિયો વરસાદ હતો. તો તમે જોઈ રહ્યા છો, રસ્તામાં પાણી ભરેલું છે. તો આજે પૂનમ હતી અને પૂનમનો મહામેળો હતો આજે. તો આપણે દર્શન કર્યા ધરણીધર ભગવાનના, ઢીમણ નાગદાદાના અને સેનજી મહારાજના દર્શન કર્યા. તો આવા વિડીયા જોવા માટે YouTube ચેનલ મેં પહેલી વખત આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનો મિત્રો ભૂલતા નહીં. અને એક સબસ્ક્રાઈબ તમારો મને એક મિલિયન સુધી મને પહોંચાડી શકે છે. તો બસ દોસ્તો, આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને સૌને જય શ્રી રામ, હર હર મહાદેવ, જય ધરણીધર ભગવાન, જય ઢીમણ નાગદાદા, જય સેનજી મહારાજ. આવજો.